જય માતાજી મિત્રો, શું કે મજામાં રે મજામાં જોઈને તો આજે આપણે આવી ગયા જયપુર. જયપુર થી ત્રણ કિલોમીટર આગળ એક સોફર આવે તો એ સોફરે આપણે આવ્યા. હાડિયું જોવાય, તમને બતાવે હાડિયું બતાવો, આવી રીતે જોવાય. સિલિકેટ ના પોટલા સિલિકેટ પેલા આપણે આની કેરી ભરવા જતા, તમને ગાડી બતાવી એટલે ખાલી પડતા પડશે તારે એમાં ખાલી થાય સિલિકેટ. આમાંથી મિત્રો એ ગાડી રહી ને એમાંથી જ આપણે સિલિકેટ ના પોટલા પેલા આપણે નીચે ઉતારતા. હવે તો આપણે એ કામ નાખી દીધું. એ કામમાં આપણે ખંભામાં બહુ લાગે હતું, લોહી નીકળી જતા, એટલે આપણે એ કામ બંધ કરી દીધું. એટલે આપણે ખેતીનું જ કરી ટૂંકમાં. ના તો આવી રીતે પ્રોસેસ છે આની ધોવાની. આગળ ધોવાની કમ્પ્લીટ થઈ ને એ પણ બતાવશી તમને. હવે આપણે જઈએ આગળ. તો મિત્રો આ રહ્યા ને સુપરવાઇઝર, નાનું નામ હે આપણે રવિભાઈ. આને આ કામ છે ને હાડી રહી ને હાડીનો છેડો આ રોલમાં એટલે ભરાવવાનો, એવી રીતે એને ભરાવ્યા રાખવાનો. રોલમાં ક્યાંય હાડી ફસાય કે ફાટે નહીં એની ધ્યાન રાખવાની, એની જવાબદારી. આ રહ્યા રવિભાઈ. તો રવિભાઈ હાય કહી દો આપણે. હા. તો મિત્રો હવે તે આગળ એના ભાઈ આગળ. તો મિત્રો આપણે વિડીયોમાં કમલેશ ને નતા લેતા, એને ખાલી કેમેરો પકડાવતા હતા, એને લાગી ગયું ખોટું, તો આપણે એને લઈ લઈએ. જોવો તમે જોઈ લે, તારે બહુ આવો છો ને? આ ના તમે મારે
પચાસ તોલા ક્યાં પચાસ તોલા?
આઈફોન બતાવે, આપણો ને આપણો આઈફોન, આપને ને આપને, સમજ્યા મિત્રો? તો હવે આપણે જે આગળ પ્રોસેસ થઈ ને ધોવાની કમ્પ્લીટ ન્યા કરે. આ તો આખો દી કાનમાં ઠોરિયત ભરાવીને રાખતો. આ ઝારીઓ ને આ ભાઈ ભાઈઓ હગા ભાઈઓ જા જો ભાઈ ગયો જોવો, આનો ભાઈ છે આપણે, જા કમલેશ નો ભાઈ જ છે હિતેશ. હજી એક એનો ભાઈ છે એ તો આગળ છે, એ એને નો મજા આવે વિડીયોમાં આવવાનું, તો આપણે એને લેસી નહીં, થોડીક પ્રાઇવટી રાખવી પડે. તો મિત્રો વાથી ધોવાઈને પાણીમાંથી આવે ને એટલે આંકડે જાય ને આંકડે જાય ને એટલે જમા વીટાઈ વીટાઈને રોલમાં હાલી હાલીને સાડી સુકાઈ જાય, સુકાઈને પાછળ આવે. આમ પાછળ તમને બતાવી. આર્ય રવિભાઈ ના ભાઈ વિજયભાઈ, જોવો વિજયભાઈ, વિજયભાઈ નું મોટું હરખું જોઈ લ્યો. મેનેજર હે એના મેનેજર
બ્લોગિંગ રેવા દે, બીજા હે વિજયભાઈ.
નો ખીજાય, વિજયભાઈ આપણા મિત્ર થઈ ગયા.
હા.
તો જોવો મિત્રો આંકડે સુકાઈને આવી ગયું કમ્પ્લીટ, કમ્પ્લીટ થઈને આયા આવે, હાવ સુકાઈ ગયેલી. અને આવી રીતે આ થપ્પી થાય વીટાઈને. ટૂંકમાં આને પાટલો કહેવાય, પાટલો, પાટલો નહીં પણ વીટો કયો તો ઈ ના ગાડી ભરાય અહીં કડે. અમે પેલા અડધી અડધી રાતે આવી રીતે ગાડી જ ભરતા.
તો મિત્રો પેલા આપણે બહુ જ ગાડી ભરી છે, આપણે એમાં ના ન ખાય, આમાં સાત મહિના આપણે કામ કર્યું. આવી રીતે અડધી અડધી રાતે અમે સોફરમાં ગાડી નાખવા આવતા, ઠલવવા, ખાલી કરતા ને ભરતા, હાવ આપણી દેવાઈ જતી, હાલત ટાઈટ થઈ જાય ફૂલ. હવે અટાણે આપણે આ કામ નાખી દીધું હોય, અમને આ કામ જોઈને આપણના જૂના દિવસો યાદ આવી ગયા. આપને જૂના દિવસો બહુ યાદ આવે છે, કારણ કે આ કામ જોઈને આપને યાદ આવે આપણે પેલા કર્યું હતું એટલે. આની કેવી હરખાઈ છે જોવો તમે, કેવો પૈડો હે, છે કઈ શરમ? કઈ શરમ છે નહીં.
ગરમ ગરમ મૂકીને આવ્યો હતો.
ઘરે મૂકીને આવ્યો એ શરમ હું કરી લેવું આનું, અને મારો જ મેકી દેવો. એક કોમેન્ટ કરો લાની પથારી ફરી ગઈ આપણે સમજી જ લેવાય.
હા, તમને મને જો દયા નથી આવતી.
મનનો આનંદ
તને નથી દેતો એ.
જો કેને કે
તમે કરવાના ભાઈ નતું.
કમેન્ટ કરવા વાળા ભાઈ ને વધુ મજા આવે ટૂંકમાં. જો કે અમે તારી મારી પથારી ફેરવી, માણસો મજા તો આવે ને, ન આવે?
એવી મજા ન લેવાય.
લેવી પડે, લેવી પડે, ટૂંકમાં લેવી પડે કયાક કયાક. તો મિત્રો હવે આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરી. તો જય માતાજી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે.